અહીંથી તમે જોઈ રહ્યા છો મંડપ ડોમ શરૂ થાય ત્યાંથી પૂર્ણ થાય ત્યાં સુધી ભવ્ય મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવ્યા છે. સોટી ગયા, પગ સોટાડી દે એમ. જોવો જોવો કઈ રીતના રોવે, ગાડીમાં જ રહેવું છે એને એમને.
હર હર મહાદેવ મિત્રો, તો સવારના વાગી ગયા છે 8:15 અને હવે આપણે નાયક અરવિંદ થઈ ગયા છે કમ્પ્લેટ. અને તમે જોવો તો અહીંયા નાસ્તા પાણી ચાલી રહ્યા છે. આપણે કાંઈ સવારમાં નાસ્તો નથી કરતા. અને દક્ષરાજભાઈ, શું કરો તમે?
આંખ મોટી મોટી પડી ગઈ, મોટી.
શું કરો છો તમે મોટાભાઈ?
નાસ્તા પાણી કરીને ઊભા થાય.
અને આ બેન રિહાયેલા છે એટલે હુતા છે. હવે એને જોવા દેવાના છે કેટલી ઘડી હુઈ રહી છે, એને મનાવવાના નથી આજ. હા, શું કહો? જય માતાજી,
જય માતાજી, ગુડ મોર્નિંગ.
Good morning. શું કહો અલ્પેશભાઈ?
ગુડ મોર્નિંગ બધાને. અને અત્યારે હવે અમે જાવી છીએ ઓફિસે પૈસાના ઢગલા ને ઢગલા કરવા.
ઓફિસ
ત્યાં પેલા છે ને વીણી લઈએ થોડા ઘણા, જેટલા ભાગમાં આવે ને એટલા ભેગા તો કરવા પડશે, તો જ આપણે કાંઈક બહાર ફરવા જઈએ.
બરોબર
હાલો,
બરોબર. તો ચશ્મા બસમાં પહેરીને જાઓ.
આ રીતના નોકરીએ જવાની મજા આવે, ચશ્મા બસમાં પહેરવાની. ધનનો એકદમ તૈયાર થઈ ગઈ છે નોકરીએ જવા માટે અને અહીંયા પણ આ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ ભાઈને દરરોજ માટે આટા જરૂર પડે, પણ એક ખાસિયત છે કે એ મને કહેતો નથી આટો ખવડાવવાનો, એટલે શાંતિ છે.
ખવડાવવાનો હોય
ટાટા.
દાદા કહી દો ટાટા.
એન પપ્પા બીવે નથી.
હા ચાલો, ટાટા ટાટા. જો મોટા બેને આમને મોઢું ધોયા વગર બે ગયા છે ગાડીમાં. તમે શું કરો? ફાકી સ્વાસ્થ્ય કે લીએ હાનિકારક હૈ, નહીં ખાના ચાહીએ આપકો. ખાઈને વી આવ્યા છે અને ભાઈને જુઓ જો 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 આવું આવું એની ભી પડે.
જા બટકું ભરવા ગયો.
જો જો
હા.
લે લે
સોટી ગયા, પગ સોટાડી દે એમ. જોવો જોવો કઈ રીતના રોવે,
લે લે.
ગાડીમાં જ રહેવું છે એને એમને.
હાલો અહીંયા જાઓ. હવે આમ, હવે આમ વહી જાય એમ કહું.
કેટલી ભી પડે જો, આટો ખવડાવે ને તોય હેરાન કરે, આટો કરે ને તોય.
તો મિત્રો ફરી પાછા આપણે થઈ ગયા છીએ તૈયાર કમ્પ્લેટ. કામ ઉપરથી આપણે વી આવ્યા હતા 6 વાગ્યા ઓરા. હવે બધા નાઈ કાઢવીને હવે આપણે જઈ રહ્યા છીએ ભગતજી મહારાજની જે સભા છે અત્યારે, તો અત્યારે આપણે તેમાં સભાખંડમાં જવાનું છે. અને રાધા કૃષ્ણજી અને જે આ તમે જોવો તો બધા તૈયાર થઈ રહ્યા છે. હું તમારું શું કેવું છે?
કાંઈ નહીં, જો તમે લાઈક નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા, તો જલ્દીથી એક લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. અને જો આજે અમે જઈએ છીએ સ્વામિનારાયણના મંદિરે.
બરોબર છે. તો મિત્રો તમને કીધું ને આમ લાઈક નથી કરતા અને સબસ્ક્રાઈબ નથી કરતા, તમે બેમાંથી એક ગમે ફટોફટ કરી નાખો. સબસ્ક્રાઈબ કરવી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, બાકી લાઈક તો દબી જ દેજો. હવે મિત્રો અહીંયા પેટ્રોલ પંપ આવી ગયો છે, તો હવે આપણે ગાડીમાં
સીધા ખુશી
અમે આવી છીએ સ્વામિનારાયણ મંદિરે.
સ્વામિનારાયણના મંદિરે શું કામ? ત્યાં શું લેવા?
અને અમે દર્શન કરવા જાવી.
દર્શન કરવા છે. તમે તમે
હું તો સભામાં જાઉં છું.
સભામાં?
સ્વામિનારાયણના મંદિરે સભા છે આજ, તે સભામાં જઈ રહ્યા છીએ.
અમે સભામાં જઈશ.
અમે તે.
આપણે હવે પહોંચી ગયા છે મહંત સ્વામીજી મહારાજના દર્શન માટે. સ્વામીજી મહારાજ 8 જૂનથી લઈને અને 10 જૂન અને 12 જૂન સુધી અહીંયા દર્શન આપવાના છે. અને અહીંયા અત્યારે રાતે 5:30થી લઈને 8 વાગ્યા સુધી ભવ્ય સભાખંડ અને કાર્યક્રમો થતા હોય છે. તો ચાલો આપણે સાક્ષાત નિહાળીએ અને તેમના દર્શન કરીએ. અંદર પ્રવેશ કરતા જ અહીંયા સાઈડમાં બહેનો જે નૃત્ય કરવાના છે તેની માટેની તૈયારીઓ થઈ રહી છે. ત્યાર પછી એક જેટ અહીંથી આપણે જોઈએ તો ખૂબ જ વિશાળ ભવ્ય ડોમ બનાવેલો છે અને અહીંયા કાર્યક્રમ પણ ચાલુ છે. ડોમની એક સાઈડ સામેની તરફ આપણે પહોંચી ગયા છીએ અને અહીંથી તમે જોઈ રહ્યા છો મંડપ ડોમ શરૂ થાય ત્યાંથી પૂર્ણ થાય ત્યાં સુધી ભવ્ય મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવ્યા છે. અને અહીંયા ભાવિ ભક્તો માટે રસપાન કરવા માટે વિશાળ 2 LED પણ રાખવામાં આવેલી છે.
અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ ખૂબ સુંદર મજાનો લાઇટોથી જે આખું મંદિરને સજાવવામાં આવેલું છે તે, અને આજુબાજુમાં તમે મારે બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો ખૂબ સરસ મજાનો બગીચાને જે ફૂલડાઓને કટિંગ કરવામાં આવેલું છે. તો ચાલો આપણે મંદિરના શિખરના દર્શન કરીએ અને લાઇટોને ખૂબ સરસ મજાનું ઝગમગી રહ્યું છે. મંદિરની પાછળની તરફ આપણે આવી ગયા છે અને અહીંથી તમે જોઈ રહ્યા છો ખૂબ સુંદર મજાના અહીંથી શિખરના દર્શન થશે અને લાઇટનું પણ ડેકોરેશન ખૂબ સરસ મજાનું ગોઠવવામાં આવેલું છે.
તો મિત્રો તમે જુઓ તો પ્રસાદી અત્યારે આપણે લઈ લીધી છે અને જમવા બેસી ગયા છે.
ભાઈ સેવામાં લાગી ગયા છે જમ્યા કરવીને પાણીના કેરબા મેકવા માટે. આજે છે શનિવાર ને આપણે આવી ગયા છે હવે શનિદેવ ભગવાનના દર્શન માટે. રાતના 10:15 વાગી ગયા છે અને અમે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવ્યા, ત્યાર પછી શનિદેવ મહારાજના પણ દર્શન કરાવ્યા. તમને ખૂબ જ મજા આવી છે અમારા વિડીયોમાં અને બધા સૌ સૌના પથારીમાં પડી ગયા છે. એ મળી, એ મળી, ગુડ નાઇટ. ખીજાણા જો ખીજાણા, હુઈ જા હુઈ જા. એક કામ કહું, એક વસ્તુ બતાવું, જે પાવડરનો ડબ્બો હતો ને તે અહીંયા જો આખા પેટ ઉપર લગાડી દીધો, એવું લાગે આ પોતે જ તે એકલા ખાલી કરવા લાવેલા છે. અને આ બૈરાઓ જોવા, બાયુને તો વધારે શું હોય ટીવીમાં જે સિરિયલ જ જોવાની હોય. જો હવે દેખાતું હશે તમને, સિરિયલો સિવાય બીજું કાંઈ આવડતું નથી. આ અમારા ભાઈ શું કરો ભાઈ, હું ભાંગું નાખો છો? એમને કંઈક કહે છે જો, એમ કે રિમોટ મારી પાસે છે, હા હાલો પસાડો, તોડી નાખો તોડી નાખો. શું કહો તમે?
રિમોટ તૂટી જાય પછી ખીજાય એના કાકા એમ.
લે હાલે, આમાં રેડી નાખ્યા તમને ભાઈ. હરખા રિઝલ્ટ આવ્યું નથી કારણ કે રાત્રિનો સમય છે, ફૂલ ઝૂમિંગ થઈ જાય એટલે મજા ન આવે. એ મોટા ભાઈ ક્યાં ગયા હતા તમે?
નાવા ગયા હતા અમે.
એટલે કાંઈ આ નાવાનો સમય છે અત્યારે 10 વાગ્યા, હુવાનો સમય છે. હુઈ જાઓ, હુઈ જાઓ.
બસ હવે સુવાની પહેલા જ 5-10 મિનિટ અગાઉ ફટોફટ નાહી નાખવાનું, એટલે ઊંઘ આવી જાય મસ્તીની. એ હવે 15 દી છે ખાલી, પછી તો ચોમાસું ચાલુ થઈ જાય, પછી નાહવાની જરૂર નહીં પડે.
એ નાય ના. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તેમજ વિડીયોને લાઈક કરી દો ફટોફટ. વિડીયોમાં લાઈક બહુ મિત્રો ઘટે છે, એટલે પ્લીઝ વિડીયોને લાઈક કરો. તમે એવી મસ્તી કરો માં ફટોફટ લાઈક કરી દો ફટોફટ. હાલો.
ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને તો તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો.
શેર કરો.
તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. જય ભારત, જય હિન્દ, જય ભારત, જય ભારત.